જન શિક્ષણ સંસ્થા ખાતે મહાકવિ સી. સુભ્રમણ્યા ભારતીની જન્મજયંતીની ઉજવણી કરવામાં આવી. ભારતીય સ્વતંત્રતાના કાર્યકર્તા, સમાજ સુધારક અને બહુભાષી અને મહાકવિ સી. સુભ્રમણ્યા ભારતીની જન્મજયંતીની ઉજવણી અંતર્ગત જન શિક્ષણ સંસ્થા ખાતે ભારતીય ભાષા ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સ્ત્રીઓની મુક્તિ માટે, બાળલગ્ન સામે જાતિ પ્રથાનો વિરોધ સાથે સમાજ અને ધર્મના સુધારા માટે લડનાર અગિયારમી ડિસેમ્બર અઢારસો બ્યાસીમાં તિરુનેલવેલી જિલ્લા હાલ થુથુકુડીના એકાઈપુરમમાં જન્મેલ સી. સુભ્રમણ્યા ભારતીનો જન્મજયંતીની ઉજવણી અંતર્ગત ભારતીય ભાષા ઉત્સવની ભરૂચ જન શિક્ષણ સંસ્થા ખાતે નિયામક ઝૈનુલ સૈયદના અધ્યક્ષ સ્થાને ઉજવવામાં આવી હતી. જેમાં વિવિધ તાલીમ વિભાગના વિદ્યાર્થીઓને સંબોધતા તેમના જીવન ચરિત્રની યાદ તાજી કરતા જણાવ્યું હતું કે પત્રકાર અને મહાકવિ સી. સુભ્રમણ્યા તેમનું પ્રારંભિક શિક્ષણ તિરુનેલવેલી અને વારાણસીમાં મેળવ્યું. તેઓએ જાણીતા વિદ્વાનો સાથે યોજાયેલ ડિબેટ જીતતા એટાઈપુરમમાં મહારાજાએ તેમને ભારતીનું બિરુદ એનાયત કર્યું હતું. તેઓ તમિલ કવિતાના પ્રણેતા અને તમિલ સાહિત્યના વ્યક્તિઓમાંના એક હતા. તેમની અસંખ્ય કૃતિઓમાં ભારતીય સ્વતંત્રતા ચળવળ દરમિયાન દેશભક્તિને જગાવતા જ્વલંત ગીતોની રચના કરેલી. તેમની કવિતાઓમાંથી તમિલ ફિલ્મના ટાઇટલ લેવામાં આવ્યા હતા. તેઓ બત્રીસ ભાષામાં પૂર્ણતા પ્રાપ્ત કરેલ હતી. તેમણે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ અધિવેશનમાં સ્વરાજની માંગણી અને બ્રિટિશ માલસામાનનો બહિષ્કાર કરવાની ઘોષણા કરી હતી. જીવનના અંતિમ વર્ષો ચેન્નઈના ટ્રિપ્લિકેનમાં વિતાવ્યા. અંતે તેમણે અગિયારમી સપ્ટેમ્બર ઓગણીસો એકવીસના રોજ વહેલી સવારે આ દુનિયામાંથી અંતિમ શ્વાસ લીધા હતા. સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ જનશિક્ષણ સંસ્થાના લાઇવલીહુડ કોઓર્ડિનેટર કૃષ્ણાબેન કઠોલિયા દ્વારા કરવામાં આવી હતી, જ્યારે અર્પિતા રાણા દ્વારા કાર્યક્રમનું સફળ સંચાલન કરાયું હતું.
સુબ્રમણ્યમ ભારતી તમિલ લેખક, કવિ, પત્રકાર હતા. તેમનો જન્મ અગિયારમી સપ્ટેમ્બર અઢારસો બ્યાસીમાં તિરુવેનલ જિલ્લા, હાલનું થુથુકડીના એટ્ટાઈપુરમમાં થયો હતો. તેમણે પ્રારંભિક શિક્ષણ તિરુનેલવેલી અને વારાણસીમાં મેળવ્યું હતું. લગભગ અગિયાર વર્ષની ઉંમરે સુબ્રમણ્યાએ એટ્ટાઈપુરમમાં મહારાજના દરબારમાં યોજાયેલી ડિબેટ હરીફાઈ જીતી. જાણીતા વિદ્વાનો સાથે યુવાન સુબ્રમણ્યાની ચર્ચા કરવાની ક્ષમતા જોઈને ત્યાંના મહારાજાએ તેમને ભારતીનું બિરુદ આપ્યું હતું.